નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોશું સીઈટી ધોરણ 5 આઈએમપી પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન સપોર્ટને. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો વિડીયો ચાલુ કરીએ. તો છે કે 26મો પ્રશ્ન 1થી 25 આપણા યુટ્યુબ ચેનલમાં અપલોડ છે, તો જોઈ લેજો. તો કે 26મો પ્રશ્ન, નીચેનામાંથી કયા શબ્દ જૂથમાં શબ્દકોશોને ક્રમમાં જળવાયો નથી? તો કોને ક્રમમાં જળવાયો નથી? સસલું, સોનપ, સૌજન્ય. તો આમાં જવાબ આવશે જે પતંગ છે, પતંગ, પ્રતાપ, પારકા, પોતીકું, તે વિદ્યાર્થી મિત્રો તે સાચા ક્રમમાં નથી. તો હવે આપણે જોઈએ તેનો સાચો ક્રમ આપણને ગોઠવવાનો આવે તો કેમ એનો સાચો ક્રમ હોય? તો કે પહેલાં પારકા, પછી પતંગ, પછી પોતીકું, પ્રતાપ હોવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 27મો પ્રશ્ન. તો કે નીચેનામાંથી શબ્દ જૂથમાં શબ્દકોશ ક્રમમાં જળવાયો છે, ક્રમમાં જળવાયો છે. તો કે જે ઓપ્શન ડી છે, જે અકોલા, આણંદ, અકોલવાડી, ઔરંગાબાદ, તે જળવાયો છે. બાકી આ ને આ એબીસી જળવાયા નથી વિદ્યાર્થી મિત્રો. 28મો પ્રશ્ન જોઈએ તો કે ઊંટના બચ્ચાને શું કહેવાય? આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તો કે ઊંટના બચ્ચાને કહેવાય છે ખોલકું, ઓપ્શન નંબર સી, તેને ખોલકું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 29મો પ્રશ્ન. તો કે ગાડું સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો કે ગાડું પ્રકારનો તેનો પ્રકાર છે સમૂહ વાચક સંજ્ઞા વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 30મો પ્રશ્ન. તો કે કૂતરો રોટલો લઈ ગયો, કૂતરાની જગ્યાએ બિલાડીને મૂકીએ તો વાક્ય કેવું બનશે? તો કે આપણે બિલાડીને મૂકવાની છે, તો કે બિલાડી રોટલી લઈ ગઈ, બિલાડી રોટલી લઈ ગઈ, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર બી વિદ્યાર્થી મિત્રો. જવાબ આવશે આપણને ખાલી કૂતરાની જગ્યાએ બિલાડી મૂકવાની છે અને રોટલો હોય તો રોટલી કરવાની છે. તો 31મો પ્રશ્ન જોઈએ તો કે લાગ શબ્દ કઈ સંજ્ઞાનો નિર્દેશક કરે છે? તો કે જે ભાવવાચક સંજ્ઞાનો તે નિર્દેશક કરે છે, ઓપ્શન નંબર ડી જવાબ સાચો છે. તો 32મો પ્રશ્ન જોઈએ તો કે ભારત મારો દેશ છે, ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? તો કે ભારત છે તે વ્યક્તિવાચક સંજ્ઞા દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આપણે 33મો પ્રશ્ન. તો કે નીચેનામાંથી ભાવવાચક સંજ્ઞા ઓળખાવો. તો કે બગીચો છે તે ભાવવાચક સંજ્ઞા નથી, રમત એ નથી અને સમાધિ નથી. તો જે ફરજ છે ઓપ્શન નંબર ડી તે ભાવવાચક સંજ્ઞા છે. 34મો પ્રશ્ન જોઈએ તો કે પાણી કઈ સંજ્ઞા દર્શાવે છે? તો કે પાણી છે તે જાતિવાચક એની, સમૂહવાચક એની, વ્યક્તિવાચક એની, તો તે દ્રવ્યવાચક સંજ્ઞા દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો, તે ધ્યાન રાખવું.
35મો પ્રશ્ન, તો કે નોકર સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો કે નોકર છે તે જાતિવાચક સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો, જે ઓપ્શન નંબર બી છે તે નોકર તે જાતિવાચક સંજ્ઞા છે. તો કે ઘર સંજ્ઞાનો પ્રકાર સમજાવવાનો છે કે ઓળખાવાનો છે? તો કે વ્યક્તિગત સંજ્ઞા પણ નથી, સમૂહવાચક સંજ્ઞા નથી, પણ એક પણ નથી. તો તેમાં આપણનો આવે ઘર કે સમૂહનો વપરાશ થતો હોય તો તે જાતિવાચક સંજ્ઞા આવે છે વિદ્યાર્થી મિત્રો, કે વ્યક્તિનું, તો તે જાતિવાચક સંજ્ઞામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ તો કે 37મો પ્રશ્ન જોઈએ તો કે શું અલગ પડે છે? તો કે આમાંથી શું અલગ પડે? તો ઓપ્શન નંબર ડી જે છે, જે માયાળુ છે તે અલગ પડે છે. બાકી નમ્રતા, સુંદરતા, આદુર્યતા તે માણસોમાં આવે છે અને જે માયાળુ છે, કારણ કે તે બાકીના ભાવવાચક સંજ્ઞા છે, માયાળુ વિશેષણ છે. તો કે સિમ્પલમાં માયાળુ વિશેષણ છે અને જે બીજા છે તે ભાવવાચક સંજ્ઞા છે વિદ્યાર્થી મિત્રો. 38મો પ્રશ્ન જોઈએ તો કે નીચે આપેલ શબ્દોમાંથી ભાવવાચક સંજ્ઞા જણાવવાની છે. તો કે ભાવવાચક સંજ્ઞા થશે કિંમત છે તે ભાવવાચક સંજ્ઞા થશે. પર્વત, ઇન્ડિકા, પ્રેરણા તે ભાવવાચક સંજ્ઞા થશે નહીં. તો 39મો પ્રશ્ન જોઈએ તો કે આપેલ વાક્યમાં દર્શાવેલ શબ્દો પૈકી શબ્દ જાતિવાચક સંજ્ઞા દર્શાવે છે. તો કે જે પર્વત છે તે જાતિવાચક સંજ્ઞા દર્શાવે છે, બાકી હવા, ઊંચા, ઉપર તે જાતિવાચક સંજ્ઞા દર્શાવતા નથી. હવે જોઈએ 40મો પ્રશ્ન. તો કે જે 40મો પ્રશ્ન છે કે ઝરમરિયો વરસાદ એટલે કેવો વરસાદ? તો કે જે થોડાક પલાળે તુરંત સુકાઈ જાય તેવાને ઝરમરિયો વરસાદ કહે છે. બાકી સાબેલા પડી જાય ધારદાર તે ખોટો છે, સતત વરસી પણ ખોટો છે અને જમીનમાં ખાડો પાડી દે તેવો વરસાદ પણ ખોટો છે, એટલે એ જવાબ રહેશે. 41મો જોઈએ તો કે સંજ્ઞા ઓળખાવો. પીંખાય છે સમર્ય પાંખ પંખીની, તો કે તે જાતિવાચક સંજ્ઞા છે, તેમાં તેનો સમાવેશ થાય છે વિદ્યાર્થી મિત્રો. 42મો પ્રશ્ન જોઈએ તો કે ભાવવાચક સંજ્ઞા મહેકવું શબ્દમાંથી કયા શબ્દ બને છે? તો કે મહેક જે શબ્દ છે તે ભાવવાચક સંજ્ઞામાંથી બને છે વિદ્યાર્થી મિત્રો. 43મો પ્રશ્ન જોઈએ તો કે એવામાં આનંદ સમાચાર આવ્યા વાક્યમાં કર્તા સમાચાર શું છે? તો કે જે કર્તા છે તે વિદ્યાર્થી મિત્રો સંજ્ઞા છે. હવે જોઈએ તો કે દોરડું સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો કે જે જાતિવાચક સંજ્ઞા છે તે દોરડું સંજ્ઞા છે વિદ્યાર્થી મિત્રો. તો 45મો પ્રશ્ન જોઈએ તો કે નીચેના શબ્દમાંથી ભાવવાચક સંજ્ઞા શોધો. તો કે સાર્વત્રિક તો ભાવવાચક નથી અને કથીય તાજગી પણ ભાવવાચક નથી. તો જે અવજ્ઞા છે તે ભાવવાચક સંજ્ઞા છે વિદ્યાર્થી મિત્રો. તો સમૂહવાચક નામમાં સમાવેશ થતો નથી. તો સમૂહવાચકમાં તે તાજગી છે તે ભાવવાચક સંજ્ઞા છે વિદ્યાર્થી મિત્રો, તેને સમૂહવાચકમાં સમાવેશ થાય નહીં. બાકી ટુકડી, સંમતિ, મહેફિલ તે સમૂહવાચક છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 47મો પ્રશ્ન. જે શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થાન કે પદાર્થને ઓળખ સૂચવે છે તેને શું કહે છે? તો કે ઓળખ સૂચવે છે તેને વિદ્યાર્થી મિત્રો આપણે કહીએ છીએ જે સંજ્ઞા છે, તો તેને આપણને જે વ્યક્તિ, સ્થાન, પદાર્થને ઓળખે છે તેને આપણને સંજ્ઞા કહે છે વિદ્યાર્થી મિત્રો. તો ચેનલ પર નવા હોય તો ચેનલને વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો આવા વીડિયો જોવા માટે. તો હવે જોઈએ આપણનો 48મો પ્રશ્ન. તો કે જે નીચેના વાક્યોમાં સર્વનામ શોધવાનું છે આપણને, તો કે સર્વનામ આ વાક્યમાંથી શોધવાનું છે. તો કે આપણે સાથ મળીને કામ કરીએ તો તે આપણે છે વિદ્યાર્થી મિત્રો, જે આપણે છે તે સર્વનામ છે વિદ્યાર્થી મિત્રો, નામના લીધે વપરાય તો આ આપણે છે તે સર્વનામ છે. હવે 49માં જોઈએ તો કે નામની જગ્યાએ જે શબ્દ વાપરી શકાય તેને શું કહે છે? તો આગળ જ આપણો પ્રશ્ન આવ્યો, તો કે નામના લીધે વપરાય એને સર્વનામ કહે છે વિદ્યાર્થી મિત્રો. તો હવે જોઈએ 50મો, તો કે અપણે શબ્દ શું છે? તો કે અપણે શબ્દ શું છે? તો કે ઓપ્શન જોઈએ તો કે જે અપણે જે છે તે સંજ્ઞા નથી, ક્રિયાપદ નથી અને નામયોગી પણ નથી, તો તે સર્વનામ છે વિદ્યાર્થી મિત્રો. નામના બદલે વપરાય તો તેને સર્વનામ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો મળીએ આગળના વિડીયોની અંદર. તો આપણે 50 સુધી સોલ્યુશન કર્યું છે, આગળના 51થી 75 આગળના વિડીયોની અંદર. અને તમારે પહેલેથી જોવું હોય તો મારા ચેનલને નીચેથી તમે વીડિયો જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો મળીએ આગળના વિડીયોની અંદર.